પશ્ચિમ પોલીસની લાલિયા વાડી સામે આવી છે. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશને પીડિત પરિવારે રજૂઆતો કરવા છતાં પણ ન્યાય ન મળતા આખરે પરિવાર જે છે તે ડીએસપી કચેરી પહોંચ્યો હતો અને અમારી દીકરીને પાછી લાવો અને એવી માંગ સાથે પરિવાર જિલ્લા પોલીસ વડાની કચેરી પર પહોંચ્યો હતો. નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં રહેતા એક પરિવારની દીકરી ગુમ થઈ ગઈ, જે દીકરીને પરત મેળવવા માટે પરિવારે સ્થાનિક પોલીસની મદદ માંગી હતી, પરંતુ દીકરીને કોઈ ભાળ નહીં મળતા આખરે પરિવાર જિલ્લા પોલીસ વડાની કચેરી પર મદદ માટે પહોંચ્યો હતો. નડિયાદ પશ્ચિમ પોલીસે આરોપી પાસે પૈસા લીધા હોવાનો પણ આક્ષેપ કર્યા હતા.
એમાં કે અમારી એક દીકરી છે, અમારી બેન છે, એ સત્યાવીસ છ એને સવારમાં દસ વાગ્યાથી લાપતા છે. તે એને અમે અમે શોધખોળ માટે અરજી બહુ આપી છે, પોલીસમાં અમે ફરિયાદ આપી છે પશ્ચિમમાં, પણ અમારી કોઈ કાર્યવાહી થતી નથી ત્યાં આગળ સાહેબ. તે એના માટે અમે આજે છેલ્લા દસ દિવસથી દોડધામ કરીએ છીએ, પણ અમે કોઈ જ જવાબ નથી આવતા. જેની પર શક લાગે છે અમે એ લોકોને ઉઠાઈ જઈએ, વાતચીત કરીએ એમની જોડે, કોઈ હાથ ચાલાકી નથી કરતા એમની જોડે અમે. છતાંય અમારી ઉપર અરજી ઊંધી લખવામાં આવે છે કે તમે એ લોકોને ઉઠાઈ કેમ જાઓ છો. આજે અમે ડીએસપી ઓફિસ સાહેબને તે આવેદનપત્ર પાઠવા આવ્યા છે કે અમારું સાહેબ કોઈ નિયર આનું નિયર કંઈક એનો નિકાલ લાવે. દીકરી સાહેબ અઢાર અઢારમું વર્ષ ચાલે છે એને. અમે રહીએ છીએ પશ્ચિમ વિસ્તાર રાજીવનગરમાં ટેલિફોન એક્સચેન્જની સામે. પોલીસવાળાએ અરજી લખી છે એને કે ભાઈ અમે બે ત્રણ દિવસમાં કે ટ્રેક પર મૂક્યું છે કોલનું કે તપાસ કરીને પછી કહીશું. પછી અમે ફરી બીજા દિવસ પાછા બોલાયા એમને કે તમે ઝલકે જઈને ફરી લખાવી દો એકવાર. કે સત્યાવીસ છ સવારે દસ વાગ્યાનો ટાઈમ હતો. ત્યાંથી અમે આખો દિવસ એના જે છોકરાના સગાવાળાને ત્યાં બધે ફરી વળ્યા. એમના સગાવાળા જ્યાં ત્યાં રહે છે બધે ગયા, એમના સગાવાળાને જોડે લઈને ગયા છે અમે. એમની દીકરીઓ રહે છે, એમના કોઈ હગા રહેતા તેમ બધે તપાસ કરીને આવ્યા છે. એવા અમને એવા જવાબ આપે છે કે હવે કોઈ આવ્યું નથી, પણ આવશે તો અમે તમને જાણ કરીશું કે.